તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર શેત્રુંજી નદીના પુલ પાસે બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા બે વ્યક્તિઓને ઈજા પહોંચી. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર આજે બાઇક અને કાર વચ્ચે અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં બે વ્યક્તિઓને ઈજા થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે આજે બપોરે ત્રણ કલાકે હોસ્પિટલ ખાતેથી જાણવા મળતી વિગત અનુસાર, તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર કાર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં તળાજા તાલુકાના રાજપરા નંબર બે ગામના કાનાભાઈ બાબુભાઈ તથા મુનાભાઈ દુલ્લાભાઈ મકવાણા નામના બે વ્યક્તિને ઈજા થતાં તેમને એકસો આઠ મારફતે તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.